ઇંગ્લેન્ડ જેવા વિકસિત અને અતિવ્યસ્ત દેશમાં ખૂબ દોડધામ સાથેનું જીવન પસાર કરતા અનેક ભારતીય પરિવારો ઈચ્છે તો પણ પોતાના વડીલ માતા પિતાઓ સાથે સમય વિતાવવાનો વિચાર કરવો પણ અશક્ય બની ગયું છે. ત્યારે એવા અસંખ્ય લાચાર વડીલો છે કે તેમને નિવૃત્ત જીવનનો સમય પસાર કરવો અતિ કઠણ કામ બની ગયું છે. કોઈ વડીલો પાસે ખૂબ માલ મિલકત સાથે આર્થિક સમૃદ્ધિ છે તો ઘણાને નિવૃત્ત જીવન સમયે ખૂબ આર્થિક ખેંચ છે, એટલે ત્યાંની સરકાર ઉપર નિર્ભર રહીને પોતાનું બાકીનું જીવન વ્યતીત કરે છે. ઘણાને પરિવારમાં આગળ પાછળ કોઈ નથી તેથી લાચાર છે, તો ઘણાને બીમારીને કારણે શારીરિક તકલીફો હોવાથી જમવાનું પણ રાંધી શકતા નથી. પણ અમુકને છોડીને બાકી બધાયની એ સમસ્યા તો એક સરખી જ છે કે કોઈ અમારી પાસે બેસીને થોડી સુખ દુઃખની વાતો કરીને સમય પસાર કરે. ઘણા બધા વડીલો તો એટલા માઇલ દૂર દૂર રહેતા હોય કે કોઈ સગા સંબંધી હોય તો પણ મળવા કેમ જવું એ પ્રશ્ન ઊભો થાય. આવા સમયે સૌને પોતાના વતન ભારતનું ગામ, ઘર, મંદિર, ખુલ્લી બજારો, ઓટલાઓ અને સાથે બેસીને વાતો કરતા પડોશી અને સગા સંબંધી ખૂબ યાદ આવે, પણ હવે ભારત આવવું શક્ય જ નથી. ત્યારે શ્રી કચ્છી લેવા પટેલ સમાજ યુકેના સંચાલકો આ વડીલોને વારે આવીને એમની એકાંતની પીડા ઓછી કરવાના ભાગરૂપે ગત મે મહિનાથી દર મહિને એકવાર વડીલ સંમેલન યોજવાનો પ્રારંભ કર્યો છે. આ સંમેલનમાં વડીલોનો એકાંત સહિતનું કોઈપણ જાતનું દુઃખ ભૂલાવવા માટે યોગા વિથ જોઈસ એટલે કે ખુરશી પર બેઠા બેઠા હળવી શારીરિક કસરતો સાથે ખૂબ હસાવીને તેમને પ્રસન્ન રાખવાની મહત્વની જવાબદારી સંભાળતા મૂળ ગામ માધાપરના કાંતાબેન પટેલ કહે છે કે પ્રથમ સંમેલનમાં માત્ર પચાસ જેટલા વડીલો આવેલ, પણ તેઓને એટલી મજા આવી કે ત્રીજા સંમેલનમાં એ સંખ્યા એકસો વીસ સુધી પહોંચી ગઈ છે અને એ વડીલો જ એકબીજાને જાણ કરતા રહે છે, એટલે આ સંખ્યા વધવાની ખૂબ સંભાવના છે. પૂરક માહિતી આપતા કાંતાબેન જણાવે છે કે સમાજ દ્વારા વડીલોને માફક આવે તેવા ગરમા ગરમ ભાવતા ભોજનની પણ વ્યવસ્થા કરાય છે અને જરૂર હોય તેમના ઘરે ગુજરાતી વ્યંજનોના ટિફિન પણ પહોંચાડાય છે. શારીરિક લાચાર વડીલોને બેંકના કામ માટે બેંકમાં ન જવું પડે તે માટે ઓનલાઈન બેન્કિંગ શીખવવા સાથે ઓનલાઈન છેતરપિંડીના વધતા કિસ્સાઓ જોતા તેનાથી બચવાનું પ્રશિક્ષણ પણ અપાય છે.